નમસ્કાર દર્શક મિત્રો આરટીવી ન્યુઝ માં આપનું સ્વાગત છે બાપર તાલુકાના સુથાર નેસડી ગામે ભીમ સંકલ્પ દિવસ અને પ્રતિમા અનાવરણ સમારોહ યોજાયો સામાજિક એકતા મિશન દ્વારા ડોક્ટર બાપા પ્રતિમા મુકાય બાપર તાલુકાના સુથાર નેસડી ગામે સામાજિક એકતા જાગૃતિ મિશનના મુખ્ય સંયોજક કેવલ સિંહ રાઠોડના અધ્યક્ષ સ્થાને ડોક્ટર સાહેબ આંબેડકરનો ભીમ સંકલ્પ દિવસ અને પ્રતિમા અનાવરણ સમારોહ યોજાયો જેમાં સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆતથી પ્રાગટ્ય કરી આવનાર મહેમાનોનું ફુલહાર અને શાલ ઉડાડી સ્વાગત કરાવ પ્રાથમિક શાળાની પાળા દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને કાર્યક્રમને આગળ ધપાવ્યો હતો સામાજિક એકતા જાગૃતિ મિશન મુખ્ય સંયોજક શ્રી કેવલસિંહ રાઠોડના વરદ હસ્તે સાહેબ આંબેડકરની પ્રતિમાની રિબીન કાપીને ખુલ્લી મુકાઈ આવનાર મહેમાનો દ્વારા શાબ્દિક સંબોધન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં સામાજિક એકતા જાગૃતિ મિશનના સહસંયોજક પ્રભારી સહપ્રભારી મહાસચિવ મીડિયા સચિવ દિલીપ ગોહિલ સુથાર નેશ્રીના સરપંચ ઉપસરપંચ માઇનિંગ ઇન્સ્પેક્ટર મહેસાણા જીમી વાણિયા વિવિધ આમંત્રિત કરેલા મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન સપના તંવર અને પારુલ પરમારે કર્યું હતું દરેક સાથે મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આભાર વિધિ ધરમિશ ટાબેન દ્વારા કરવામાં આવી અહેવાલ શ્રી વિકેટાપાણી આરટીવી ન્યૂઝ